છેલ્લા કેટલાક સમયથી આશા વર્કર અને આંગણવાડી બહેનો પગાર સહિતના વિવિધ મુદ્દે સરકાર સામે બાયો ચડાવી છે આમ પડતર પ્રશ્નો સામે રાજ્યભરમાં ભારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તેવામાં કેન્દ્ર અને રાજ્ય સરકારે બજેટ બહાર પાડ્યું છે આ બજેટનો આશા વર્કર અને આંગણવાડી બહેનોએ વિરોધ કર્યો હતો આજલબાદ નિલગીરી સર્કલ સાંઈબાબા મંદિરની ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈ વિરોધ દર્શાવ્યો છે અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં છીએ અને આજે અમે લિંબાયત વિસ્તારની અંદર આ સાંઈબાબા બાબા મંદિર પાસે બજેટની હોળી એવી રીતે કાળા કપડાં પહેરીને બજેટની હોડી કરીએ છીએ અમને વિરોધ છે આ વસ્તુના કે બજેટની અંદર અમારા એક રૂપિયાનો પણ વધારે નહીં આવ્યો વધારા નહીં આવ્યો છે તમારે અમારી માંગણી છે કે અમને લઘુત્તમ વેતન કરો આશા વર્કરોને ફિક્સ પગાર આપો અમારા આંગણવાડી બહેનોને તમે સરકારી કર્મચારી કરો કમસે કમ એક ટીચર તરીકે અમે બધું અમે તો ટીચર કરતા વધારે કામ કરીએ છીએ ભણાવવાનું ખવડાવવાનું રસી લગાવવાનું બધું રીતે તો પગાર પગાર રૂપે તો અમને કંઈ નહીં મળતું કામના વધારો દિવસે દિવસ વધતું જાય છે હમણાં જે કામ પોસ્ટ ઓફિસો અને બેન્કોના હતા તે કામ જીવન સુકન્યાના અમને અઠવાડિયાથી અમારે જીના હરામ કરી દીધું છે કે અમે રાત દિવસે આ કાગળિયા આમ આ બાકી તે કાગળ પહેલો તો કામ વધારો અમને કામ થી કઈ નઈ કામ અમે કરવા તૈયાર છે એના સામે તમે ચુકાયદા કરો તો અમને બહુ ખુશી ખુશી કામ કરવાની